સગીરાની સગીરાની માતાએ માતાએ પોલીસ ફરિયાદ આપી છે જેના આધારે પોલીસમાં ફરિયાદ આપી છે જેના આધારે પોલીસે સાવકા પિતા અને મિત્ર હીરામનની સામે રેપ અને પોક્સો એક કલમો હેઠળ ગુનો નોંધીને ધરપકડની કાર્યવાહી કરી છે આ અંગે પોલીસે વધુમાં જણાવ્યું કે બાર વર્ષની સગીરા તેની માતા સાથે રહે છે માતા એક યુવક સાથે લિવ ઇન રિલેશનશીપમાં રહેતી હતી હાલમાં તેની સાથે બે વર્ષથી કોઈ સંબંધ નથી અને માતા દીકરી સાથે બીજા ઠેકાણે રહેવા ચાલી ગઈ જોકે સૌકો પિતા સગીરાને શનિ રવિ ફરવા લઈ જવાના બહાને મિત્રની રૂમ પર લાવીને દુષ્કર્મ કરતો હતો સાથે જ સૌકા પિતાના મિત્રે પણ સગીરા પર રેપ કર્યો હતો સગીરાને હાલમાં પાંચ મહિનાનો ગર્ભ છે કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલ ને બે લાયકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે